Banaskantha જિલ્લાના દિયોદરના લુહારવાસમાં શીખ માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની બલિ ચડાવવાનો જાહેરમાં વિડીયો બનાવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા દિયોદરના વિવિધ હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જે મામલે દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, ભારતીય જનતા પાર્ટી દિયોદર, હિન્દુ સંગઠન દિયોદર સહિત વિવિધ સંગઠનના માણસો એકઠા થઈ રેલી યોજી જાહેરમાં બલિ ચડાવનાર તથા વિડીયોમાં દેખાતા અન્ય ઈસમો સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં વિવિધ સંગઠનોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વિડીયોમાં હિન્દુ સમાજ અને જીવદયા પ્રેમીઓ અને જનતામાં મોટો આઘાત લાગ્યો છે. દિયોદર પોલીસે માત્ર એક આરોપીની ઝડપી કાર્યવાહી કરી છે, જેમાં વિડીયોમાં અન્ય લોકો પણ જોવા મળે છે. જેમાં આવા ઈસમો સામે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરે અને પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસ છે અને પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. આ ઘટનાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો તેની જવાબદારી તંત્રની રહેશે. ત્યારે આજે વિવિધ સંગઠનો, આગેવાનો, ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ન્યાયની માંગણી કરી હતી. આ ઘટનાને લઈને દિયોદર પરશુરામ પરિવાર પરાગભાઈ જોશી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, અમરતભાઈ ભાટી, ગૌરક્ષક રમેશભાઈ ભાટી, અખીરાજ વાઘેલા, હિન્દુ સમાજના જીવનભાઈ જોશી, દિયોદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો, લોકો મોટી સંખ્યામાં જોડાઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયેલો છે, જે દિયોદર બજારની પોલીસ સ્ટેશનની 200થી 300 મીટર હદની અંદર જે ખુલ્લેઆમ તલવાર વડે એક નિર્દય પશુની હત્યા કરી અને એ લોકો જે લગ્ન પ્રસંગે કંઈક પ્રોગ્રામ હતો એ વિડીયો વાયરલ થતા જીવદયા પ્રેમી અને દિયોદર તાલુકાની દરેક જનતાની અંદર રોષ ભભૂકી ઉઠ્યો છે. અને આ વિડીયો વાયરલ થવાના કારણે કાલે તાત્કાલિક અમને જીવદયા પ્રેમીઓને અને દિયોદર તાલુકાની જનતાને જાણ થતાં અમે સ્થળ ઉપર, ઘટના સ્થળ ઉપર જઈ અને પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કરતા એક આરોપીની ધરપકડ કરેલી છે. આ લોકો ક્યાંના છે, કેટલા સમયથી દિયોદરની અંદર રહે છે, કોણ છે તેની કંઈ માહિતી અમને નથી. એટલે પોલીસને અને તંત્રને અમારી રજૂઆત છે કે આ લોકો કોણ છે, ક્યાંથી આવેલા છે, શું ક્રાઇમ કરે છે. આ લોકો 4 થી 5 એમની જોડે પિકઅપ ડાલા છે. દિવસે અને રાત્રે પશુઓની તસ્કરી કરવી આ એમનો ધંધો છે. અગાઉ પણ 1 થી 2 વાર અમે રાત્રે આ લોકોને રોકેલા છે. તેથી તંત્રને વિનંતી કે આ લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જેમ બને તેમ 2 થી 3 દિવસની અંદર જો અમને ન્યાય નહીં મળે તો અમે દિયોદર બંધનું એલાન પણ આપીશું.
ગઈકાલે જે જાહેરમાં બકરાની હત્યા થઈ, તો જાહેરમાં હત્યા કર્યા પછી જે લોકો આનંદનો માહોલ ઊભો કર્યો, એ લોકો એવું લાગ્યું મને કે જે કોઈ આનંદ થયા હોય. ખરેખર આપણા તમામ સમાજોને એક દિલ દુખાણું છે, એમને લાગણીને દુઃખ થયું છે. જાહેરમાં આ રીતે પશુની હત્યા કરીને જો એ લોકો આનંદ કરતા હોય તો આપણા માટે ખરેખર નિંદનીય ઘટના છે. અને આજે હું તમામ સમાજ વતી કહેવા માગું છું કે આપ સૌ એનો વિરોધ કરવો જોઈએ. અમે અહીંયા આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે લોકો સામેલ છે એમને કડક કડક સજા થવી જોઈએ. અને એ લોકો જે એવું માને છે કે એ લોકોને જે કામો છે સારા કામો કરતા નથી અને જાહેરમાં આ રીતે જો હત્યા કરે તો તરવાર લઈને ફરે તો ગામમાં એક ડરનો માહોલ પણ પેદા થાય એવું અમને લાગી રહ્યું છે. તો સત્વરે એમને ખરેખર અહીંથી ગામમાંથી દૂર કરવા જોઈએ અને સત્વરે સજા કરવી જોઈએ એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે.
ખરેખર તો આખા દિયોદર પંથકની અંદર રોષ ફેલાયેલો છે. આ રીતે જાહેર એક નિર્દય રીતે એક પશુની હત્યા કરવી, એનો વીડિયો બનાવવો, સોશિયલ મીડિયા ઉપર મૂકવો અને અમને તો નવાઈ લાગે છે કે લગભગ 20એક શીખ માણસો છે, ખાલિસ્તાની હોય એવા એમના દેખાવ છે. ચોરીના ધંધા, લૂંટફાટના ધંધા લોકો કરે છે. પોલીસે એક જ માણસને ખાલી એરેસ્ટ કર્યો છે અને એ મને સમાચાર જાણવા મળ્યા એ પ્રમાણે તો કે એને જામીન લઈને પોલીસે છોડી મૂક્યો છે. ખરેખર હિન્દુ પ્રજાની અંદર ખૂબ રોષ છે અને તંત્રએ તાત્કાલિક આની નોંધ લઈ અને એ લોકોને જબ્બે કરવા પડે, નહીંતર પછી કોઈ
અને
અનિચ્છનીય જો કોઈ બનાવ બને તો એ જવાબદાર તંત્ર રહેશે.
જે વિડીયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, banaskantha તમામ લોકોને, તમામ સમાજના લોકોને લાગણી દુભાઈ છે. એક ઇસમ જાહેરમાં એક પશુની, નિર્બળ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ. નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ. અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ સામેલ તમામ લોકોને. અને હું તો પંચાયતની વિનંતી કરું છું કે આવા જો ગામમાં લોકો રહેતા હોય તો એ લોકોને તરત જ દિયોદર ગામ છોડાવવું જોઈએ. નહીંતર ગામના જાગૃત લોકોએ કદાચ ભેગા થઈને ગામ છોડાવે તો એવો બનાવ બને તો એ બનાવ ન બને.